ફરી એકવાર ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર માત્ર સર્વેશ્વર ચોક જ નહીં, જૂનું નાળું પણ નવું બનાવવા નિર્ણય. સર્વેશ્વર ચોક નાળાની છત ધરાશાયી થયા બાદ મુશ્કેલી હતી. ગુજરાત ફર્સ્ટે યાજ્ઞિક રોડ પર નાળાની અંદર જઈ રિયાલિટી ચેક કર્યું અને રિયાલિટી ચેક દરમિયાન ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. યાજ્ઞિક રોડ પર ભારે વાહનોની પણ અવરજવર રહેતી, ભરાવાના કારણે નાળું ધરાશાયી થયું હોવાની સંભાવના. તો આજથી યાજ્ઞિક રોડે બંધ કરાયો છે અને 4 માસમાં નાળું ફરી તૈયાર કરવા તંત્રએ કામ શરૂ કર્યું છે.
ગુજરાત ફર્સ્ટના અહેવાલની વધુ એક વખત અસર છે તે જોવા મળી છે. સર્વેશ્વર ચોકની અંદર એક છત ધરાશાયી થઈ અને ત્યારબાદ એ રિપેરિંગની વાતો ચાલી રહી હતી. જોકે ગુજરાત ફર્સ્ટે જે અંડરગ્રાઉન્ડ જે નાળું હતું તેની રિયાલિટી ચેક કરીને તેમાં મોટા ખુલાસાઓ થયા હતા. અત્યારે જે સ્થળ ઉપર આપણે ઊભા છીએ તે સ્થળ ઉપર જે નાળું છે તેની રાજાશાહી વખતનું હોય અને બેલા છે તે પણ નીકળી ગયેલા હતા. જોકે રિયાલિટી ચેક બાદ કોર્પોરેશને નક્કી કર્યું હતું કે માત્ર સર્વેશ્વર ચોક નહીં, યાજ્ઞિક રોડનું નાળું પણ બનાવવામાં આવશે અને તેના જ ભાગરૂપે આજથી આ કામગીરી શરૂઆત થશે. બોક્સ ટાઈપ આખું આ નાળું સર્વેશ્વર ચોકથી યાજ્ઞિક રોડ પસાર થાય ત્યાં સુધી બનાવવામાં આવશે. આ દ્રશ્યો જોઈ શકાય છે સર્વેશ્વર ચોકના કે જ્યાં બોક્સ ટાઈપ એટલે કે કઈ પ્રકારનું આખું આ જે નાળું છે તે બનાવવામાં આવ્યું છે, કારણ કે ચોમાસાની અંદર સૌથી વધારે પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાતી હતી અને ભારે પાણીના કારણે જે કહી શકાય કે નાળું છે તે ધરાશાયી થયું હતું ને તેમાં એક મહિલાનું મોત પણ થયું હતું. જો કે કોર્પોરેશન દ્વારા હવે આખું આ નાળું જ છે નવેસરથી બનાવવામાં આવ્યું છે સર્વેશ્વર ચોકથી લઈ યાજ્ઞિક રોડ સુધી કે જ્યાંથી ભારે વાહનો છે તે પસાર થઈ રહ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. 4 મહિના સુધી યાજ્ઞિક રોડ છે તેને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. પોલીસ કમિશનર દ્વારા પણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે યાજ્ઞિક રોડ છે તેમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, કારણ કે આ નાળું બનશે નહીં ત્યાં સુધી લોકોની અવર જવર છે તે પણ હાલ બંધ કરવામાં આવી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First.
રાજકોટમાં નહીં ચાલે બિલ્ડર્સની મનમાની, ગેરકાયદે બાંધકામ પર ફરશે દાદાનું બુલડોઝર. રામાપીર ચોકડી પાસે ગેરકાયદે ઇમારત પર કાર્યવાહી. 5 માળનું ગેરકાયદે બિલ્ડિંગ તોડવા તંત્ર પહોંચ્યું. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મનપાની ટીમ પણ પહોંચી છે. સૂચિત પ્લોટમાં હાઈરાઇઝ ઇમારતને ખડકી દેવામાં આવી હતી. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, હવે રાજકોટમાં બિલ્ડર્સની મનમાની અને દાદાગીરી નહીં ચાલે, ગેરકાયદે જેટલા પણ બાંધકામ હશે દાદાનું બુલડોઝર ફરી વળશે.
ધ્રુવિશા, ચોક્કસપણે જે રીતના Rajkot શહેરની અંદર આડેધડ બિલ્ડરો દ્વારા સૂચિત વિસ્તાર હોય કે પછી અન્ય સ્થળો હોય ત્યાં ગેરકાયદેસર બિલ્ડિંગો ખડકી દેવામાં આવતી હતી અને તેની જ સામે Rajkot મહાનગરપાલિકા દ્વારા હવે લાલ આંખ કરવામાં આવી છે. કારણ કે અત્યાર સુધી એવું હતું કે બિલ્ડર અને પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાની સાઠગાંઠથી આડેધડ બિલ્ડિંગો ખડકી દેવામાં આવતા હતા અને પ્લાન પાસ થઈ રહ્યા હતા, પરંતુ જે રીતના ચકાસણી કરવામાં આવી છે ને અત્યાર સુધી 260(2ની જે નોટિસો ઇસ્યુ થઈ છે તેને લઈને હવે જે કામગીરી છે તે આ શરૂ કરવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે, જે રીતના પોલીસ બંદોબસ્તની સાથે આ 5 માળનું આખું બિલ્ડિંગ છે તે ડિમોલેશન કરવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે, ફાયર બ્રિગેડની ટીમ છે તે પણ અત્યારે ઘટના સ્થળ ઉપર પહોંચી છે અને ખાસ જે સ્થળ ઉપર જે ડિમોલેશન કરવાની છે તે સ્થળ અગાઉ સીલ કરી દેવામાં આવ્યું હતું ને હાલ જે સીલ છે તે તોડી અને સાથે જ જે ડિમોલેશનની કામગીરી છે તે શરૂ કરવામાં આવશે. આખે આખું બિલ્ડિંગ છે, એક બાદ એક ફ્લોર છે તેને પાડવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવશે. કહી શકાય કે ટાઉન પ્લાનિંગ અધિકારીઓ સહિતના લોકો છે તે અત્યારે ઘટના સ્થળ અહીં પહોંચ્યા છે. બિલ્ડિંગ જે કહી શકાય ગેરકાયદેસર બાંધકામો છે તેની સામે ખાસ કાર્યવાહી કરવા માટે પહોંચ્યા છે. સાહેબ, ખાસ જે આ બિલ્ડિંગની વાત કરવામાં આવે છે ડિમોલેશનની, શું વિગત છે, શું આખી
એ છે ને અમારા પીઆરઓ હોય ને એ તમને માહિતી આપશે બપોરે પ્રેસ.
એમ નહીં, તમે અત્યારે આવ્યા છો, ગેરકાયદેસર શું છે આખી?
Hello hello.
PRO ની વાત આવી રહી છે કે પીઆરઓ હસ્તક માહિતી આપશે, પરંતુ આ જે દ્રશ્યો જોઈ શકાય છે કે આખું આ બિલ્ડિંગ છે તે અગાઉ સીલ કરવામાં આવ્યું હતું ને હાલ જે આ બિલ્ડિંગ છે તે તોડવા માટેની જે શટર છે તેને તોડવા માટેની કામગીરી શરૂ કરવામાં આવશે. શટર ખુલ્યા બાદ જે કોર્પોરેશનના અધિકારીઓ છે તે ઉપરના ભાગે જશે અને ત્યારબાદ છે આખી આ જે ગેરકાયદેસર 5 માળનું બિલ્ડિંગ છે તે તોડવામાં આવશે. જો વાત કરવામાં આવે તો આ શટર છે ધીમે ધીમે ખુલી રહ્યા છે અને ત્યારબાદ જે અલગ અલગ વસ્તુઓ છે હથોડાથી જે બિલ્ડિંગ છે તે તોડવામાં આવશે. આધુનિક સાધનો જે ફાયર બ્રિગેડની ટીમ પાસે છે તેમના દ્વારા જે આસપાસના લોકોને પણ નુકસાન ન થાય તે રીતના આખું આ બિલ્ડિંગ છે તે પાડવાની કામગીરી શરૂ કરવામાં આવશે. કારણ કે અત્યાર સુધી બિલ્ડરો છે તેમના દ્વારા જે પૂર્વ ટીપીઓ છે મનસુખ સાગઠિયા સાથેની સાઠગાંઠને કારણે આડેધડ છે તે બાંધકામો ખડકી દેવામાં આવતા હતા, પરંતુ હવે જે રીતના 260(2ની નોટિસો ઇસ્યુ થઈ છે તેની વિગતો માંગવામાં આવી છે અને 260(2ની નોટિસ બાદ જે સુપ્રીમ કોર્ટના આદેશના જે કહી શકાય કે તમે કયા પ્રકારની કામગીરી કરી છે તેની માંગ થઈ છે અને તેની હિયરિંગ પણ થયું હતું ને હવે એક બાદ એક જે ગેરકાયદેસર બાંધકામો છે બિલ્ડરો દ્વારા જે ખડકી દેવામાં આવ્યા છે તેને દૂર કરવાની કામગીરી છે તે Rajkot મહાનગરપાલિકા કરશે.
જી જી
એટલે કહી શકાય કે હવે બિલ્ડરોની મનમાની છે તે Rajkot માં નહીં ચાલે, તેના સામે પણ દાદાનું બુલડોઝર છે તે હવે ફરવાનું છે. જી ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.